મતદાન જાગૃતિ અન્વયે કિન્નર સમાજના વ્યક્તિઓનો પ્રેરણા સભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો લોકસભાની ચૂંટણીઓમાં નાગરિકોની ભાગીદારી અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને ભરૂચ અને અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાલસાના ચૌદ ઉપક્રમે રોજ કલેક્ટર કચેરીના વીસી રોમ ખાતે મતદાર મતદાન જાગૃતિ અન્વયે કિન્નર સમાજના વ્યક્તિઓનો પ્રેરણા સભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો ભરૂચ જિલ્લાના ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના સ્થાને યોજાયેલ કાર્યક્રમ દરમિયાન કિન્નર સમાજ દ્વારા સો ટકા મતદાન કરવાની શપથ લીધી હતી આ સાથે તેઓએ જિલ્લા જિલ્લાવાસીઓને અનુરોધ કરતા જણાવ્યું હતું કે અમે વિધાનસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન કર્યું હતું અને હાલની લોકસભાની ચૂંટણીમાં પણ અમે સો ટકા મતદાન કરી ચૂંટણીના મહાપર્વમાં ભાગીદારી નોંધાવીશું ત્યારે જિલ્લાના નાગરિકોને લોકશાહીના મહાપર્વમાં મત આપવા અપીલ કરી હતી આ તબક્કે જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ કિન્નર સમાજની પ્રેરણા સફર કામગીરીને પ્રતાવી હતી સામાન્ય મતદારોને અધિકાર વિશે સમજાવી મતદાન જાગૃતિમાં યોગદાન આ વિભાગર કામ કર્યું છે લોકશાહીની પરંપરાને આગળ વધાવવાના આ અનન્ય પ્રયાસ આપણા માટે પ્રેરણા સભર બન્યો છે આગામી સાતમી મે ના રોજ યોજાનારી ચૂંટણીમાં કોઈ પણ મતદાન મતદાર મતદાનથી વંચિત ન રહે નાગરિકો ઉત્સાહથી મતદાન કરવા પ્રેરણા કરે તેનો અનુરોધ કરાયો જેમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુપ્રિયા ગાંગુલી સ્વીપ કાર્યક્રમ નોડલ અસ્પિતા વિકાસ કેન્દ્ર ત્રાલસા ટ્રસ્ટી અને કર્મચારીઓને મોટી સંખ્યામાં કેન્દ્ર સભાના લોકો ઉપસ્થિત રહ્યા હતા જય હિન્દ જય ભારત જય માતાજી હું ભરૂચસિંહ નાયક કોકીલા કુવા રમીલા કુવા નાયક બોલું છું અને આજે જે આપણા દેશમાં આ લોકશાહીનું પર્વ આવ્યું છે એ લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને એવી સારી રીતે ઉજવીએ કે જેવો કે આપણો કોઈ તહેવાર હોય કે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ યાત્રાધામ ઉપર આપણે ગયા હોય ને આપણું આખું કુટુંબ કેવી રીતે સાથે હોય એવી જ રીતે આ લોકશાહીના પર્વને બી આપણે સાથે મળીને દરેકે ઉજવવાનો છે અને આ લોકશાહી પર્વને જે આપણા ભરૂચના જિલ્લા સુરક્ષા સાહેબ અધિકારી સાહેબ જે સુમેરા સાહેબની આશા છે કે ભરૂચ જિલ્લામાં સૌથી વધારેમાં વધારે વોટિંગ થાય આખા ગુજરાતની અંદર તો મારી બી ભરૂચની જાહેર જનતાને બે હાથ જોડીને એક નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મારા ભરૂચ જિલ્લામાં આખા કુટુંબે કુટુંબ એક સંગાથે જઈને દરેક પોતાના વોટનો અધિકાર ઉપયોગ કરે અને ભરૂચ જિલ્લામાં સૌથી વધારે વોટિંગ થાય બસ એ જ અપેક્ષા રાખું છું જય ભારત જય હિન્દ જય માતાજી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા એક્સેસિબલ અને ઇન્કલુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય એના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે એ સો ટકા એમનું રજીસ્ટ્રેશન જિલ્લાનું એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય મતદારોને મતદાનને માટે એમને મનાવે સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે થેન્ક યુ